નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. હું મારી માતાને વેચી રહ્યો છું, મારી માતાને કોણ ખરીદશે? એક મોટા પાર્ટી પ્લોટમાં લગ્નની વિધિ ચાલી રહી હતી. લગ્નમાં ઘણા બધા પૈસાદાર અમીર લોકો આવ્યા હતા. ક્યાંક ખાવાનું આયોજન થઈ રહ્યું હતું તો કોઈ ફોટો અને વીડિયો શૂટ કરી રહ્યા હતા. જ્યારે વરરાજાની માતા સ્ટેજ પર વરરાજા અને દુલ્હનને મળવા આવી તો વરરાજાએ આગળ આવીને તેની માતાને ગળે લગાવી દીધા અને માતા સાથે ફોટો લેવા માટે ફોટોગ્રાફરને બોલાવ્યો. મા દીકરાનો આવો અતૂટ પ્રેમ જોઈને દુલ્હન ઈર્ષા કરવા લાગી. દુલ્હનને વરની માતા જરાય પસંદ ન હતી અને દુલ્હનને તે બિલકુલ પસંદ ન આવ્યું કે વરરાજા તેની માતાને આ રીતે તેની સાથે ફોટો પડાવવા માટે બોલાવે. દુલ્હને વરને કહ્યું કે મને તમારી માતા બિલકુલ પસંદ નથી, તે ખૂબ જ મનસુરત છે, તેમને સ્ટેજ પરથી જલ્દી નીચે ઉતારો. મારા મિત્રો અને સંબંધીઓ આપણા પર હસી રહ્યા છે અને એક ખાસ વાત મારે તમને એ કહેવાની છે કે વિદાય પહેલાં તમે તમારી માતા માટે કોઈ વૃદ્ધાશ્રમમાં વ્યવસ્થા કરી લો. હું તેમની સાથે બિલકુલ રહી શકું એમ નથી, કારણ કે તે મારા સ્ટેટને અનુરૂપ નથી. વરરાજા એક તો અભણ, ગમાર અને ઉપરથી માતાને ખૂબ પ્રેમ કરતો હતો, તેથી તે દુલ્હનની વાત સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયો અને તેણે મનોમન એક નિર્ણય લઈ લીધો. એણે જે નિર્ણય લીધો હતો એ નિર્ણય બધાની સમક્ષ વ્યક્ત કરવા માટે એણે માઇક પોતાના હાથમાં લઈને જોર જોરથી તે જાહેરાત કરવા લાગ્યો કે હું મારી માતાને વેચવા માગું છું, મારી માતા કોણ ખરીદશે? આવી જાહેરાત ઉપરાઉપરી તેણે 3 વાર કરી. આખા હોલમાં હોબાળો મચી ગયો. હોલમાં બેઠેલા મહેમાનો વિચારમાં પડી ગયા કે એક દીકરો પોતાની જનેતા માટે આવી જાહેરાત શું કામ કરે છે? મહેમાનો સમજી નથી શકતા કે આ બધું શું થઈ રહ્યું છે. આટલું બોલીને વરરાજાએ માઇકને જમીન પર ફેંકી દીધું અને તેની માતાને ગળે લગાડીને ખૂબ રડવા લાગ્યો અને કહેવા લાગ્યો કે મારી માતા ખૂબ જ અનમોલ છે, મારા માટે મારી માતાથી વિશેષ કંઈ નથી. મારી માતા એ જ મારું સર્વસ્વ છે, તેની કોઈ કિંમત કરી શકે એમ જ નથી. મારી માતાએ મને ઘણા બધા દુઃખો અને કષ્ટો ભોગવીને લાડ પ્રેમથી મને ઉછેરીને મોટો કર્યો છે. પોતાની ઈચ્છાઓ દબાવીને તેને મારી ઈચ્છાઓ પૂરી કરી છે અને આજે જ્યારે હું મારી માતાની ઈચ્છાઓ પૂરી કરવા સક્ષમ બની ગયો છું ત્યારે તું મારી સાથે લગ્ન કરીને મારે ઘરે આવે એ પહેલાં તું એમ કહે છે કે તમારી માતા મને જ ગમતી નથી.
તમે તમારી માતાને વૃદ્ધાશ્રમમાં મોકલી દો. હું કોઈ પણ કિંમતે મારી માતાને છોડી શકું એમ નથી અને અહીં બેઠેલા બધા મહેમાનોની સામે હું જાહેરાત કરું છું કે મને આવી અભિમાની અને ઈર્ષાળુ પત્ની બિલકુલ પસંદ નથી. મારે આવી ઘમંડી પત્ની નથી જોઈતી જે મારી માતા માટે આવા અપશબ્દો બોલે. એટલા માટે બધાની હાજરીમાં હું તને છૂટાછેડા આપું છું. જેના દિલમાં મારી માતા માટે પ્રેમ, ભાવ અને આદર ન હોય એવી અહંકારી સ્ત્રી સાથે સંસાર માંડીને હું મારું અને મારા માતાનું જીવન બરબાદ કરવા નથી માગતો. મેં તારી પાસે એવી આશા નહોતી રાખી કે તું મારે ઘરે આવીને મારી માતાની સેવા કરશે, પરંતુ કમસે કમ તું મારી માતાનું આદર સન્માન તો કરી શકતી હતી ને? હું નથી ઈચ્છતો કે તારા લીધે મારી માતા લોકોની સામે અપમાનિત થતી રહે, એટલે આજથી તારો અને મારો રસ્તો અલગ અલગ છે. તું તારા રસ્તે અને હું મારા રસ્તે. હોલમાં હાજર બધા લોકો આશ્ચર્યચકિત થઈ ગયા કે વરરાજાએ તેની માતા માટે લગ્નના દિવસે જ તેની પત્નીને છૂટાછેડા આપી દીધા. આ વાર્તા અહીં પૂરી થતી નથી. હોલમાં હાજર એક વ્યક્તિને આ છોકરાની વાત ખૂબ જ પસંદ આવી. તે તેની માતાને કેટલો બધો પ્રેમ કરે છે અને તેની માતાનો કેટલો આદર કરે છે, એટલા માટે તેમની માતા વિરુદ્ધ એક પણ અપશબ્દ નથી સાંભળી શકતો. ત્યારે તે વ્યક્તિએ બધાની સામે જાહેરાત કરી કે આજે આ મંડપમાં હું મારી દીકરીના લગ્ન આ છોકરા સાથે કરીશ, કારણ કે તે તેની માતાને આટલો બધો પ્રેમ કરે છે એ ઉપરથી સાબિત થાય છે કે આ છોકરો ખૂબ જ સારો, સંસ્કારી અને ઈમાનદાર છે. મારી દીકરી માટે આનાથી વધારે સારો છોકરો બીજો કોઈ હોય એવું હું નથી માનતો. એટલા માટે આ છોકરો મારી દીકરી માટે યોગ્ય છે એવું મને લાગે છે. તેથી હું આ જ મંડપમાં મારી દીકરીના લગ્ન આ છોકરા સાથે કરવા માગું છું. થોડીવાર પછી આ જ મંડપમાં છોકરાના લગ્ન પેલી કન્યા સાથે થઈ ગયા અને તે તેની પત્ની અને માતા સાથે સુખીથી પોતાનું જીવન જીવવા લાગ્યો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.